બધાનો આવી ગયો.
અગ્રણી રાજકોટ. રાજકોટમાં રૈયા રોડ ઉપર રૈયા સમાધિ સ્થાન આવેલું છે. ત્યાં 7-8 દિવસથી અહીંયા કૂતરાનો સમાધિ આપવામાં આવે છે. ત્યાં અમારા પૂર્વજો, અમારા વડીલોની સમાધિ આવતી હોય, એ જગ્યા ઉપર કૂતરાઓને સમાધિ આપતા હોય તો એમાં એ અમારા વડવાઓનું અપમાન થતું હોય અને એમાં અમારી લાગણી દુભાતી હોય, તે માટે અમે મેયરશ્રી, કમિશનરશ્રી, દંડકશ્રીને રજૂઆત કરવા આવેલા હતા કે તાત્કાલિક ને તાત્કાલિક ધોરણે એ કૂતરાની સમાધિ દૂર કરવામાં આવે અને અમારા માજી સંપ્રદાય, અતુલ સંપ્રદાય અને રાવળ સંપ્રદાયના વડવાઓની મર્યાદા જળવાઈ રહે એ માટે અમે રજૂઆત કરવા આવેલા હતા. હાલ તો એમને કડક સૂચના આપી છે કાર્યવાહી કરવા માટે. આરોગ્ય અધિકારીને અને બધાને તાત્કાલિક પાછા આદેશો આપ્યા છે અને અહીંયાથી દૂર કરવા માટેની વાત કરી છે. આનું નિવારણ ન આવે તો બાપુ, આ તો અમારા આસ્થાનું કેન્દ્ર છે, અમારા વડીલોની વાત છે, એટલે આ તો ઉગ્ર આંદોલન થાય એ 1000 ટકાની વાત છે.